ઉધના ખાતેના કૈલાસનગરમાં રહેતા શ્રમજીવી પરિવારનો 1.5 વર્ષીય બાળક ચીકુનું બીયો ગળી જતા તે શ્વાસનળીમાં ફસાઈ જતા મિનિટોના જ બાળકનું મોત નીપજતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. મૂળ ઓરિસ્સાનો અને હાલ ઉધના કૈલાસનગરમાં રહેતા સંતોષ નાયક લુમ્સના કારખાનામાં નોકરી કરે છે. તેની પત્ની સુજાતાબેન ઘરમાં કામ કરે છે, જ્યારે તેમનો 1.5 વર્ષીય પુત્ર ઋષિ હાથમાં ચીકુ લઈ રમી રહ્યો હતો. દરમિયાન બપોરે 3:30 વાગ્યાના અરસામાં ઋષિએ હાથમાં ચીકુનો ટુકડો છૂંદી નાખી મોઢામાં નાખ્યો હતો, જેમાં ચીકુનું બી તેના ગળામાં ફસાતા તેનો શ્વાસ રૂંધાવા લાગ્યો હતો. સુજાતાબેન તેની પાસે દોડી ગયા હતા અને મોઢામાં આંગળી નાખી બી કાઢવા પ્રયાસ કર્યો હતો, પરંતુ ઋષિની પીડા વધતી જોઈ તેમને રાડારોડ કરી મૂકતા સંતોષ નાયક ઊંઘમાંથી જાગી ગયો હતો અને બાળકને તાત્કાલિક સારવાર માટે દવાખાને લઈ જવા પામ્યા હતા. જોકે ક્લિનિકના ડોક્ટરે ઋષિની ગંભીર હાલત જોઈને તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવા કહ્યું હતું. ત્યારબાદ માતા પિતા ઋષિને લઈને તાબડતોબ 108 એમ્બ્યુલન્સમાં સિવિલ લઈ પહોંચ્યા હતા, પરંતુ તબીબ સારવાર કારગત નીવડે તે પહેલાં જ માસૂમ ઋષિનું મોત નીપજવા પામ્યું હતું. પરિવારના લાડકવાયા પુત્ર ઋષિના અકાળે મોતથી પરિવારમાં શોકની કાલિમા છવાઈ જવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.